એ ભીમા,
ભલે.
એ ભીમુ કોનું નામ? બળવંત નહીં તાર નામ તો? ભીમુ બળવંત.
બરોબર.
આપણે હે ને આ રાત બહુ પડી છે. આજ તે કેટલાનું છે?
આજે મેં પંદરસો નું શેર્યું.
પંદરસો નું.
ઓહો.
આ દેહન મને ટ્રેક્ટર ઉપર બેસીએ થોડી વાર ના પછી મને હિસાબ આલ, બરોબર?
હમ.
કે તે કેટલામાં શેરી.
હમ. હા.
આ દર્શન, તું ટ્રેક્ટર લઈને જતો જ છે.
લે ઓલે મેં બારસો નું
લે આ બળવંત
ભલે.
શેર્યું.
ચાલે હે ને, ટ્રેક્ટર તો સાફ કર.
વાહ. સાફ તો ગયું. લે દર્શન, તું એ બેસી જાય તાર હું પેલું કરું.
મેં બારસો નું શેર્યું બહુ નહીં શેર્યું.
તે કેટલાનું શેરી?
બારસો નું
હા, તે પંદરસો નું.
પંદરસો નું.
ટોટલ કરીને દો.
એ
છવ્વીસ કેટલાનું શેરી? છવ્વીસો નું ને?
ઓહો
હા, છવ્વીસો નું.
હા, તે હન તે આપડે તું કોક ટ્રેક્ટરમાં ધુવારા નેહરા ખબર હતા એ કોક કહેતો હતો ને તું, તો એમાં ખોમી હે ને એ હચ કરાવી દઈએ આપણે પેલા, પછી બીજું બધું.
ઓહો હો. એન્જિન બદલાઈ દઈએ ને ટર્બો નખાઈ દઈએ.
લે એ એન્જિન નું ના બદલાવે. એન્જિન કેટલાનું આવે તને ખબર હે? મેં બે હજાર રૂપિયામાં તો એટલું થવાનું હે.
તે તો બધું હજ કરાવી દઈએ ને એન્જિનમાં બધું.
એન્જિનમાં હચ ના થાય, લે એમાં જ શેપટ બેપટ ચોટી હે ને, ઓઇલ બોઇલ જતું રહ્યું હોય એટલે તારા કરતી તો આ હારો બિચારો, એને ખબર પડે કે શેમાં તકલીફ હે.
ઓઇલ બોઇલ લખાઈ દે લે. આજે સેલ મારી જોઈ લે.
એવું નહીં માં મફતથી પેટ્રોલ ખવડાવો, તાર ડીઝલ આવે નહીં, ડીઝલ ખવડાવો.
ડીઝલ ડીઝલ ના,
એક તો મશીનથી પૂરું કરીએ હે ને.
ઘરનો ખર્ચો જ કાઢવાનો.
હા, ઘરનો ખર્ચો કાઢ દે કે તારો ખર્ચો કાઢ દે.
ઘરનો
ને એવું ઓછું કરો. કેટલી વખત કહીએ
અલે ચાય તો હવે મળી બોલે બોઘા ચાયું લે મળી
વિચારો કદી
તારો પગાર બધો કટ, હવે બીજું બધું મારા ઉપર આવી જાય.
કર.
અને ચોક લઈ જાય તો ચા ચાય.
હા બરાબર, તું કાઢીએ ને તું નેકર હે તાર નહીં ડ્રાઈવર માં રાખો કશમ નહીં રાખો.
હા, તો આવશે તો તમને આવશે, અમારે જરૂર હતી તો
કશે એમ નહીં રાખો જા.
એ ના ના, બેહા બેહા.
આઈસરમાં નહીં રાખો કે છોટા હાથીમાં નહીં રાખો.
ના આવશે તો આવશે.
કે તું હાથી બચી આવ્યો હતો તું દેખાવ
તારા દખીએ ને, તારા દખી ટ્રેક્ટર જેટલું દબાય ખબર?
તાય.
પછી ચેક પછી ટેક્સ પછી ખાલી ખોટું ચોરી થાય, અમે ચોક લઈ જાય તો નોમ પછી ખાલી ખોટું આનું આવે.
એ વાત સાચી હો, એ વાત સાચી.
અને નહીં, હું કહું આયો આજ મંચુરિયન ચેલું ઠોકી જઈએ તો ઘેર લાયા હતા તે.
એટલે હોલે તે તોને ખાવા
હા, બે ડબ્બા કાઢી એક
એટલે આને કે ના યાર, ના
ના રાખી,
તાર
મારે હું ખાલી ખોટો થાય ને આમાં.
પણ સાચી જ વાત ને તે જ મારે ખાવા ના રાખી, કોને ના રાખી, આટલું બધું ના હોય યાર.
તાર મને મને તો એક ગઠ્ઠો મળે તો હું
હા એટલે બંધ થો. હવે આપણે જે વાત ઉપર હતા ને એ વાત ઉપર, એટલે આ ચાવીમાં મેલ દે.
આ તો આવી મેં લે
આપણે હિસાબ પૂરો પૂરો થઈ ગયો ને, જયું હવે આપણે.
પૂરો થઈ ગયો. હવે હેડો જઈએ.
તમે કાલની આજની ડાયરી ભેગી બરાબર બે ને. હમ
પણ આયો દાઢીનું તો મંચુરિયન ખાઈ જાવ.
એ વાત સાચી. તને ડાયરી નહીં આલો હતા ઘેર આલે બરાબર દાળ બા.
તાર તાર તને ઘરના એમ પૂછે કે તું તું તને ચોકન શું કરીને આવું કે
હેડો તને ઘેર.
હેડો ઘેર જઈએ છે.
એ હેડો લે લે, તારા કરતી તા હારું.
ઉતરવા તો દે પણ આ દેવ કહું.
લે બરવાન, ઇનકા તું ચાવી હે ને ટ્રેક્ટર હોમ કરતા, ચાવી નહીં લેવી, ટ્રેક્ટર હોમ કરતા, બરોબર?
ભલે. હા
સાઈડમાં કરી દેજે.
સારું
એ બરવાન રવા દે, નહીં કરું લે.
લે રવા દે હવે બલવાન.
સારું યાર, ઓમ જ મેલ દઉં ને ચાવી.
હા લે હિંમત મેલ દે.
એ હા હે
આઈ ગયો, હેડો ગયા તને.
હો હેડો તાન ખેત. કાલ કાલ વહેલું જવાનું શોરૂમમાં ટ્રેક્ટર લઈને. તમે એવું કીધું કાલ?
લે ઓલે ને બદલાનું.
લે હોય લે બોય બધું બદલાવાનું ને તો વહેલા જ ચાલે.
મને તો ઠંડી વાહે પછી લે દે. લે હેડો નું મારે મારે ચીરી જેવું હેડો.
લે મારે થોડું ઇમરજન્સી કોમ હ.
હું કોમ તારા પાસે હોત
અલે હું સંડાસ જવા ગયો ને તે ડબલું ભૂલી ગયો.
મા પૈની ઓને તો હા જા જા તને નકર ડબલું ભૂંડ્યો ખાઈ જાય દોર.
તમે ઘેર પહોંચતા તો હું ડબલું લઈને આવું.
જા જલ્દી દે તમે.
હા જો તમે ઘેર જજો, હું આવું પાહો. હા પેલા નાગેશને કેવું પડે. પેલો આજ તો કહું ટ્રેક્ટર ચોરી કરી લઈએ. કહું શેઠિયા તો કહું ઘેર જતો ને આપણે ટ્રેક્ટર ચોરી કરી લઈએ. અહીં બેહું એ આવે તો હું પછી આ તો ટ્રેક્ટર બારો બાર વેકાઈ મરાવું. અહીં બેહું નાગેશનો ફોન કરું મારે. હલો, તમે ચોકા ને?
હા બોલ.
લે અમે તો તબેલા બે હે નાગેશ ના બે.
ચો
તે તમે એકન આવો, હું એકન બેઠ્યો. આપડે પેલો ઓબા વાળું ખેતર હતું ને એકન આવો.
હા હા હેડો
હેડો કાન જલ્દી.
આઈએ.
આ તો એક વાત કહું તમે,
અને એમ નહીં, તમારે શું વાત જરૂર પડી? અમારી આમ તો કદી યાદ નહીં કરતા.
એ તો જરૂર પડી હે.
હું
હા હેડો આઈએ.
હાર આવો તાય.
હા એમ કોઈ એમ ફોન આવું એમ.
હા મિલો. પેલા કેટલા રે?
લે નાગેશ, બરવન નો ફોન આવ્યો, જવું હવે તે ખબર હે એટલે જ કહું કે જવું.
એ તો હું જોમાં હતો નથી. એને કદી બધી હાથ ફોન કર કર્યું, હું કામ હતું?
હું એ તો કહું આજે એને હું જરૂર પડી આપણી. આમ તો કદી આમ મગજમાં મારા દીવરો નહીં હતા. એટલે બે હવે એટલે
અરે
અરે લે એ તમારું બહુ કામ પડી જાય
આ બે હે હું ફોન પડ્યું યાર.
એટલે ફોનમાં ચાર્જિંગ નહીં.
એટલે ચાર્જિંગ તેર ટકા.
હું કહેતો ખબર
હા
તો હું જે જગ્યા ઉપર નોકરી કરું ને એનું ટ્રેક્ટર મારા ખેતર ઓહો
પેલો સંજય ગયા જ ને, એકલો પેલો ગોલિયા જાડ્યો જાડ્યો
આપણો દુશ્મન
ઓહો દર્શન દર્શન તે ટ્રેક્ટર મારા ખેતરમાં પડ્યું.
એ જ. હા દર્શન દર્શન. હા
આપણું શું કરવું?
તું શેતામાં તો બે અમે શેતામાં જોઈએ.
તા
અમે તો ચોક્કસ હતા બોલ, અમે તબેલા હતા.
આ ટ્રેક્ટર દેખાય છે? અરે
ઓહો, કેવું કરવું?
એટલે ચાવી એમ નહીં, ચોરી કરીએ ખરી.
ચાવી તો યાર ને. હા,
પણ જો નોમ આવું ના જો પછી તું જોડી રહીને એવું ના કરાવતો કે
એ નહીં, પણ આપણે હું કહું, હા,
ભલે બોલો બોલો, એક કેવો બોલ ભાઈ, હું બોલું
હા તો પછી જોડે રહીને પછી તું ખદરો ના ને તો કેવું
સાચી
ના ને એકલું લે ખાધું.
ના રે
એમના તો ખદરો ને યાર ભાઈ, અમારા તો
તા
તમારા જોડમાં ના ને એકલું હું ખાધું.
એટલે એમને
પોલીસ કે
આપણે તો પહેલાની ભાઈબંધી યાર છે.
તો એને એમને એમને તો કોઈ કરી જ તું આવું વિચારું
કોક તો
એટલે આ ચમ ખબર
કોઈ દોઢું હારું તો તને બોલ્યા જ લાગે મને.
ના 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 લ્યા, લાગે આ
હમ
ના, જો ઓવે, જો જો પેલા દર્શન ને વધારે પૈસા આલે અને મને ઓછા આલે.
પૈસા નહીં આપતા છે બરાબર લાગે હું.
અને જો અને
હા,
એ ભીમ તો હજ્યો એ
જો
એ તો મારો તો જાડ્યો ખાઈ ખાઈ ચેવો થયો ઇનકો આવરો ચેવો બહુ જાડ્યો જાડ્યો થયો.
બોલી હે ને એ ભીમ જાડ્યો મીના શિકાર કેટલું ખવડાવે.
એ નહીં, અને પાછું કોઈક ખાવાનું લાવે ને તો તો મને ટ્રેક્ટરમાં કોમ કરાવે ને એ ખાઈ જાય, પછી મને ખાવા મોકલે.
હા,
મારા વડે થોડું જ નહીં છે.
અમે તો હજ્યો ભીમ તો એ ભૂખમાં જ છે.
એ ભૂખ મારો છો એ આ ભાઈ મું વચ્ચે મું ભૂખ મારો. આપણે ટ્રેક્ટર ચોરી કરી લેવું ને,
ટ્રેક્ટર ચોરી કરી લઈએ,
હતા ને હતા અરે હતા ને હતા ના
ચાવી ચાવી તો અંદર જ ને
ચાવી અંદર જ છે.
કરે.
પાછા તું તાર બધી ખબર પાહું હેજે હે જો
અરે કાકા લાઈટ બોલે
એ રીના તે ટ્રેક્ટર
એને યાર એનું ટ્રેક્ટર તો ખેવાઈ ગયું.
એ બધા એ કહેવાય ગયું નહીં. આ પાંચ લાખ રૂપિયા આવે વેચ્યો તો
ના હોય ને તો ના વેકવા જઈએ ને તો ડાન્સ કરાતું કરાતું લઈ જઈએ.
ડાન્સ નહીં ડાન્સ
ચાવી જો, ચાવી કઈ ગયું
અરે ના, ચાવી બંક કાઢી આલે.
હું ના એટલે નીકળે એટલે આપણું તો
ને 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 તો લા
હેડો, તમે ચલાવી લ્યો.
માલા માલ
તમે
એટલે અંદર તાર આવ ચાલુ કરો આબુ
એટલે હે ને ઓ બા આ તો ટ્રેક્ટર તો વાગી ના દે એને લઈ લેવું પડે.
આ બાજુ જ ને અમારે
શું જાય
આપણે પેલા ગલી વાળા રસ્તો પર લઈ જઈએ.
તો ગલે ને જાય તો બાઈક એટલું જાય કે આપણે રોડે થઈને લઈએ.
ગલી વાળે તો હે ને
હવે હેડો, રોડે થઈને લઈ લેજો.
તાર ભાઈ બંધનું ઘર તો કના
એ રહ્યું ને પેલા આપણે જે હવે એ તો ઊંઘી ગયો.
ઊંઘી ગયો છે.
ખાલી ઊંઘી જ હે ને એનું ઘર તો મુંજાન
હા, તમે જવા દો, ચાલુ કરું.
હવે કર તો એ તો એ તો વાંધો નહીં, રાગે
એટલે અવાજ લાગે ઉઠી જશે પથારી પછી
એ તો લે, પણ એ તો એ તો ઘેર ઊંઘી ગયા બાની વાકે
રાગે સ્લો મોશન એ તો બરવાન કહી દે કે એ તો મારું હે ને પેલું એ કરવામાં ઘેર કે કોમ હતું ને કે કોઈ ભાડાને એવું લાવે ને
ચોરી કરીએ ખરી, મને તો બીક લાગે હું ના
એટલે મુઈ લે બધું હતા વિચાર.
એટલે હેડ ને.
આજે બંકો બંકો આ તો ચોરી કરવી એટલે કરવી ચોરી. દાદે નાખે દીવાન નહીં હો તું કરી વાત
પેલો ભાઈ બીક લાગે
એ ઈના દીવાન ખાલી બોલે જાય
મને. આ તો કદી ફરી વળશે એમ કહું.
આ કોણથી જવા દે કે ચલાવવાળા. એ આ તો ચોરી કરવાની ધંધા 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 એટલે મને ચલાવવા દે. આમાં તો નાખે લીધે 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 આયો મારો બસો આયો પકડો.